હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અત્યારે હે ને બહુ મોડી મોડી વિડીયાની શરૂઆત કરા કે વાગે ગાય હે શિયારક જેવું થઈ ગયું હે ને મોડું થઈ ગયું. એટલે આજે હે ને હું ઉતી ની હવારની, ભાણવેર વયા ગયા હતા તે હેઠ 9, 10, 10, 10:30 વાગે ભાણવેર ગયા હતા ને તે પાછા 2 વાગે, 2, 2:15 જેવું થઈ ગયું હતું તારે આવ્યા. પછી ઘડીક વાર પોરો ખાધો ને પોરો ખાઈને પછી આજ શાકભાજી ને એવું બધું આવ્યું હતું ને તે હું અટાણા સુધી હમા કરવાનું, મૂકવાનું, ફ્રીજ ચોખ્ખું કર્યું ને એટલે હે ને બહુ જ નહીં કામમાં ફૂલ વ્યસ્ત હતી ને તે વીડિયો હાવ મગજમાંથી નીકળી જ ગયું કે વીડિયો ચાલુ કરવાનો જ આજ બાકી છે. એટલે આગળ જ બસ વીડિયો ચાલુ કર્યો ને હગે હે ને ત્યાં તબેલામાં એણી જ બિસાર બપોર પછીનું કામ તો બધું એણી જ કર્યું હતું કે હું હે ને બકાલાને વાહે સડે ગઈ હતી તે હમા કરવાનું વટાણા ને એવું બધું હતું ફ્રોઝનના થોડાક, તે મેં કીધું કરી નાખા, તે એ કર્યા ને બીજા બધા કામ બકાલા અટાણે એક ત્યાં એને પડ્યા રહી હતી એ પણ વધારે ઓલું થાય હતી, એ બધું હમું નમું એમાં કરતી હતી ને ઘણી બધી કામમાં વ્યસ્ત હતી. પાછું આજ બપોર પછી દાણ આવ્યું તે દાણ ભરાયું હગે અને એ સીપીઓ લઈને ભરવા જવું પડે કે અટાણે રસ્તા બગડ્યા ને તે જવું પડે, નકર ત્યાં સુધી પૂગે આવતું હતું. તે એ ભરવા ગયા ને પાછા આવે ને બપોર પછીનું હાંજનું કામ કર્યું ને એવું દવા બેહવાની તૈયારી હોય તે દાણે પણ ભરાઈ ગયું. આ દાણ પણ ભરાઈ ગયું ને આ ખાણ આવે ગયું તે એણી થપ્પી મારવાની હતી. આખણી દોવે ને પછી બે થઈને થપ્પી મારી દઈએ. ને કાલે એક કોમેન્ટ હતી કે તબેલામાં તમે જ કામ કરો કે માણસ રાખ્યો? માણસ હું તો નથી, છૂટો થઈ ગયો હે, અમારે જ બેની કરવાનું હે. એટલે બે જણા હે એમ તબેલામાં કામ કરવાના, એટલે એ બે જણા કરીએ. અને ભીંની બહુ બધી કોમેન્ટ હતી કે કેટલાની દીધી અને કેટલાની લીધી. તો લેવામાં ત્યાં એકને ઉપર હારી પેટના ગા અને દેવામાં એક, લેવામાં પણ એક ઉપર ગયા ને દેવામાં પણ એક ઉપર ગયા, એટલે કિંમત ત્યાં બહુ સારામાં સારી આવી. એટલે એકને 30ની ઓલી દીધી આપણી ગઈ અને એકને 40 કે 45. હગા, આપણી આ કેટલાની આવી? એક 45ની આવી ને એક 30ની દીધી. હે ને હગા, ઠાવકી કિંમત આવે ગઈ આપણી. ને હું કાલે કહેતી હતી ને એ આજે નવીન વસ્તુ આજ પણ બીજી એક, એ બે કાલે જ આવે ગયા હતા પણ વિડીયામાં આજ આવે, એટલે આપણી એ પણ હાલો જોવે લઈએ. જનરેટર આપણું કાલે ભરાઈને આવે ગયું હતું અને જનરેટર લઈ લીધું. હું કહેતી હતી ને કે મારે જનરેટર લેવું, જનરેટર લેવું, કેટલા દીથિયાની, મતલબ આ સુમાહું બેઠું ને તે દૂરા અમે કરતા કે જનરેટર લેવું. એટલે જનરેટર લેવામાં જો આ મશીનથી ને કૂટી પાડવાની હોય તો એમાં જરૂર પડે અને તબેલામાં પાણી કરવાની હોય તે એ જરૂર પડે. એવા હાટું આ જનરેટર લેવું પડે એવું હતું ને જનરેટર મોંઘું ઠાવકું આવ્યું. હગા પસા હા, 50,000 દીધા જનરેટરના, એટલે મોંઘું તો ઠાવકું પડ્યું. ઓલું અમારે હે ને સ્વીસ વાળું લેવું તો હોન્ડાનું આવે ઈ, પણ ઈ હે ને એનાથી પાછી બધી મોટરું ને ઈ નો હાલે અને કંઈક મોટી મોટર એ નહીં હાલતી હોય. આમાં તો એ બધું થ્રી ફેસ આવતી હે લાઈનથી લગભગ લગભગ મને નથી ખબર આ જનરેટર વિશે તો, જો કે મારો તો કંઈ બહુ વિષય નહીં રહે એટલે મને ખબર નહીં રહે, મારા બાપુની લખમણને ખબર પડે. એટલે મારા બાપુ ગાતા તે જોવે પહેલાં આવ્યા હતા ને પછી લઈ આવ્યા, અને નવું નથી લીધું, સેકન્ડમાં લીધું. અને નવું તો આ મોંઘું હે, 40-50 ને આસપાસનું લગભગ અમારે આવ્યું હે. હગોત મને બગાવે કે 50 હે કે લગભગ મને નથી ખબર, પણ 50નું લીધું હોય કે કેટલાનું લીધું હોય એટલા જ ઈ હે લગભગ. ત્યાં એમાં બહુ જાજો કંઈ તો ફેરફાર ઈ હે નહીં. એટલે હમણાં તો હગો ખોખા ને ખોખા ખાલી કરે. અને કાલે એક કોમેન્ટ હતી કે બેન તમે કયો કે 50-50 હજાર પગાર પડે તો તમે કહેતા હતા કે કંઈ વધે નહીં, વધે નહીં તો ભાઈ એવડા એવડા ખર્ચાય ન થાય, વધતું હોય ને તો જ ખર્ચા થતા હોય. કંઈ હગા વધતું ન હોય તો ત્યાં આમાં ખર્ચો કરવો હોય પણ ન પોહાય ને. એટલે એને હગો નિરણ કરે ને એ નિરણ કરવા માંડ્યા. ને આજે ને મારું ઝીણું ઝીણું માથું સહકે હતી, હું એમાંય પણ વાં ઘેરની ઘેર જ ઘણું કામ કર્યા રાખ્યું. તો આવું હે જનરેટર, કાલે કોમેન્ટ કરીને કીજો કે હું હે ઈ. તો આ આપણું બીજી ઓલું કહેતી હતી ને કે બીજું એક નવીન હે, તો એ આ બીજું નવીનમાં આ હે ને આ હે ને આપણું ઓલું ઓપનરનું મશીન હોય ને એ આપણે એટલે મતલબ હેન્ડલથી ઉપાડીએ ને એવી જ રીતનું ઉપાડવાનું હે ને એનું બધું આ ફિટિંગ થાય. તે હજી તો એમાં ચાલુ હે ફિટિંગનું, ત્યાં તે કરી હે ધીરે ધીરે. હજી તો કાલે આવ્યું હતી એમાં કંઈક આગળ મારા આપણ લખમણ કરતા હતા ખરી, પણ કામ કરતા હોય કંઈ ખબર નથી મને, એટલે એવું હે. તો હાલો એવી નાખવા માંડ્યા હું થોડીક ને નખવે દા ને પછી કંઈક વીડિયો લઈએ. ને આ લાઈનની નખાઈ ગયું ને ઓલી લાઈન બાકી છે હાંભેવાળી લાઈન. ને અસલ રૂપારી નવરાવે ને દીધી હોય પાણી દોવે અને પછી પાણી કરવાની હજી રીએ. આજ મોરથી નિરણી એની નાખી દીધી, નકર હાંજી હે ને પછી મારે મોડું થાય કે હું નિરણ ને પેલા પાણી કરા પછી નિરણ કરા તે ઠાવકું મોડું થઈ જાય. તે આજ ત્યાં એ કરેગા. ને આણી હે ને હાવ ભૂખું ખાઈ ગયું હતું, જ્યાં ઉતી ને ત્યાં બહુ દુખી હતી, નકર અહીં દૂધય મલક હે ને કાલે કોમેન્ટ હતી કે દૂધ કેટલું હે, તો દૂધ અમે કાલે 9.5 લીટર દોયું. 9.5 લીટર એક મોટી અમારી ડોલ ને એના સિવાયની અડધી પૂણી ડોલ કરી હતી, એટલે દૂધ તો મલક હે, ખોટું નથી બોલતી. 9.5 લીટર તો અમે કાલે ભરે જ દોયું, એટલું દૂધ હે એમાં. ને જો પાવરવાળી ઠાવકી હે, પણ જ્યાં હતી ને ત્યાં બહુ જ દુખી હતી, એટલે એ થોડાક દી માણસને જે રંગરૂપ બદલી હે પણ વાર લાગી હે. પછી તો આપણા બધાય ઢોર હે એવી થઈ જાય હે, પછી નહીં વાંધો આવે. થોડાક દી તો નોકરી માગે. એ કાલે મૂકવા આવ્યા હતા તે એ ભી હે આ આવી ને એ આ પેલી આ ઊભી એ આવી ને ત્યાંથી જ ઓલી પણ આવી. તે એ કે તમે આ ભીનો તો કલર બદલાવ નાખ્યો. મેં કહ્યું પાછો મૂકવા બીજી ભીં આવી ને તો આણોય પણ કલર બદલે જાય. હા, ને હોજી હે બહુ જ નહીં. ને આ હાંજનો સારો હવારનો હે ને એ થોડો થોડો આજ મેં વારે મુકા બિસાર ભૂખી હે તે મેં બે ટબ નાખ્યા હવાઈ રીતે. આજે પછી કંઈ ખવાતું એટલું ખવાય કે મારે હું નાખ્યા નાખ્યા તે કંઈ ઓવરલોડ તો ન ખાઈ હગે. અડધી લાઈનમાં હે ને ખડ આજ કાલે થોડું થોડું વધાણું હતું કે બે રેડા આવે ગયા નથી તે સહા ચાર પાંચની ઘટ્યું ને તે સાર કાઢે ને પાડવી જોઈએ તે હગો કાઢી દઈએ ને તો હું પાડે નાખા કૂટી, પછી પાછું એણી નાખી. અને અહીં તે એવતા હે ને હાવ અહીં બધાયમાં હાવ મને ઓલું થઈ ગયું વેલા દૂર ને ડૂસા તે વરે પાછું એક આમાં એટલામાં તો આપણી હે ને આકોર મારે દી તે દવા પપ તે ઓલું થઈ જાય હે. પાણી ભરાઈ ગયું ને. ઉંદરિયા હી હે તે ખરી હગા હે બહુ નથી લાગતા ને આકડાના ઓલા નાખ્યા હતા ને હે મીઠું નાખ્યું હતું ને. હા, ને કોઈ કાલર ખડકતા હોય ને તો આકડો ન ખાય અને મીઠું જેટલું નાખીએ ને એટલું ઉંદર ઓછો લાગે. તો જો આપણે હે ને આપણી કાલરમાં ઉંદર ઓછો હે, બહુ ઓછો હે, એટલે મલક ફેર પડે જાય, નકર તો હાવ કાતરે નાખે. આપણે તો જોઈએ ને હગાવા કાતરે નાખતા હતી. રિયા રિયો એ વટાણે નીકળ્યો બારોબાર તે કે બધું શક્કર માર
એ ઓજલમાંથી.
ઓજલમાંથી આ આનો પાછો.
રિયાનું કામ સારો પડી જાય.
હા, દી તો દેખતો જ નથી. હાલ એટલી નાખી દેતા હતા, ચાલુ કરી દે.
તો મારે કુટી પાડવાનું હતી, મેં પાડી નાખી. એક લાઈન બાકી રહી ગઈ હતી. એક લાઈનની તો હવારી ખડ હતું ને તે ખડની પડે ગઈ હતી, એક લાઈન બાકી હતી હતી. મેં પછી એની હેઠી માંથી હે ને સાર હે ને નથી નીકળતી. એને પેલા હું એક દી કાઢવા ગઈ ને ત્યાં ખેસે ખેસે ને બહુ જ ને મને સોયું લાગી ને એને હરખી કાઢેલી હતી, એને વાંધો નતો આવતો. તે કુટી પડે ગઈ આખી અને નખાઈ ગયું હે ધવાડી કર અને સીધું દોવા બેહવાનું છે. નિરણ વાળીઓ કઈ ધમલો હોય ને?
ધમલો ગાયનો.
હા, વધારે મેં નથી ખાતી. ને આજે એવા જ ટબ આવ્યા અમારા સુરતથી, Aayush ની મોટી માઈ મોકલાવ્યા. તે ટબ લેવાના હતા ભાણવડથી, સુરતથી આવ્યા હતા. તે હવે બસમાં આમ રવિરાજી હતા ને તે ત્યાંથી લેવાના હતા. તે એ ટબ પણ બે આવ્યા. ત્યાં આગળ જરાક આગળ પછી દેખાડી. અને ભાણવડ બીજું મલકનું ઘણું કામ હતું, તે બકાલું લેવાનું હતું, ઝીણું મોટું ભાણવડ જઈએ એટલે બસ કામ નીકળ્યા વગરનું તારી જ નહીં, કાગરિયાનું હોય એટલે તેમાં પણ પાછું દુખે નહીં, એટલે બહુ મોડું થઈ ગયું હતું. ત્યાં પોરોય ન ખવાણો. હે તમો હાલ તો જરાક ફીટરિયું મળથી ચાલુ થઈ જાય હગા. હા, તે તો જાય કે મને મશીન ચાલુ કરતા તો આવડે. એટલે ઓપનરનું, હે ઓપનરનું મશીન તો મને આવડે ચાલુ કરતા, એટલે આ કદાચ થઈ જાય બંને કદાચ તો કરે લે. એ ત્યાં પાણી નિરણ ત્યાં કરવા જ પડે, એટલે માથે આવે એટલે તો શીખવું જ પડે ને કરવું પડે. એટલે એવું હે. મારે હે ને ઓલું સ્લેપ વાળું કે દોરી વાળું, અમારે પેલા હે ને વા સુરત હતું ને દોરી વાળું હતું, તે એ હલવું પડતું કે હું અહીં દોરી ખીચીએ, આપણે રિક્ષાનું જેવી રીતની દોરી ખીચવાની હોય ને એવી જ રીતે આણી પણ દોરી ખીચવાની આવતી, એવી રીતનું હતું, તે એ હલબું લાગતું. તે હું આ મારા બાપુને લખમણ કે એ બહુ હાલે નહીં ને એટલું સક્સેસ હોય ને એમ રહે કે તે આપણે આ જ લઈએ કે મોટું, પછી મોટી મોટર વાકવી હોય ને તો એ ઉપાધિ ન રહે. પછી એવા હાટું આ લીધું. તો હે ને અહીં આપણે ઉપાડવાની ટ્રાય કરે હગી હે, એટલે લાગે કે ઉપડે તો જાય.
હા, અહીંયા લે બાપા પાછો મણી હે ને હજી આણો કંઈ બરોબર કંઈ વિષય ને તો એલું આપણું મશીન હોય ને તો એમાં આપણી ખબર પડે કે બંધ કરે હગીએ ને કાંથી કામ થાય. આમાં હે ને કંઈ ખબર મણી નથી પડતી, એટલે આમાં આગળ રોગું દોડાઈનું થવાય નહીં કે જરાક જાણે જઈએ પછી વરે ઉપડે તો જાહે. એ તો હાવ ફ્રી હે, હાવ એટલે હાવ ઓલું મશીન આપણી ગાંઠકનું ભારી આંગું લાગે આપણું આ મશીન હોય ઈ. પણ આ તો ઈ તો હાવ ફ્રી લાગે એટલે ઉપાડે તો લે. પાછું હે ને હેન્ડલ કાઢતા આવડવું જોઈએ. અહીં કંઈક ઉપાડવાનું ચાલુ કરીએ ને એટલે અહીં હાંભું આપણે ઢાળ કરીએ ને એટલે નીકળી જાય, નકર કારક રહી જાય તો કોકનું માથું તોડે લઈએ હેન્ડલ. Can ગોઠવાઈ ગયા, દાણ હરાઈ ગયું. દાણ અહીં મતલબ કે અહીં હે ને દોવાની હોય ને એની મુકાતું જાય. એટલે સાલુમાં ખાલી એ હે ને બે ત્રણ બે તગારા પાછા કાઢી લઈએ ને એટલે બધું એનું ભેગું ભરાઈ જાય. મેં હે ને ધવાડો ફૂલ કરી દીધો હતો. જરાક વાર હે ને અમે ધવાડામાંથી બહાર નીકળી જાય ને તો માખી મસર કોઈ હોય ને એ નીકળી જાય. અને આપણા કેન પણ ગોઠવાઈ ગયા, ડોલું પણ ગોઠવાઈ ગયું. એવું પાણી પીઆવીએ અને પછી સડે જાય તે દોવાઈ નાખીએ વેલેરિયું. એવું હે ને બેયની હરખે હરખી જ આવે, બેયની સો સો આવે, નકર એકની 5 આવતી ને એકની 100 આવતી હતી, એક મોરને એવું થઈ જતું હતું. એ હે ને બેયની હરખે હરખે થઈ ગયું. ને પાછી ગાયું હે ને આપણી કોમેન્ટ હોય જાતા ને કે ગાયું ગાભણી હોય તો આણી પણ હમણાં જ બીજદાન કરાવ્યું ને ઓલિયું બે તાપડિયું ગાભણી હોય, એકની આઠમો મહિનો હોય અને એકને કંઈક પાંચમો કા છઠ્ઠો મહિનો હોય, એટલે એ પણ પાછી બે ભેગ્યું થાય, બે એક મહિના એક એકની દવાની થાય. બાકી બે બેના જોટા જ દોવા બધી બે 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 થઈ ગયું ને હવે આપણે હરખી હરખી વાત ખીસ ન થાય ને કે ઓલું કોઈલું વધારે કરે ને ઓલું કોઈલું વધારે કરે કઈ હગા. એટલે વાત ન થાય. ને બાકી કામ તારું લેવા વિશે કહેવાનું હે?
કઈ એ કામ લેવા આવે છે?
હા, લેવાની હે કે?
એ હમણાં તો નથી લેવી.
હે?
હમણાં નથી લેવી.
આની આમ ઈ કે કે
નિયમ હોય ને બીજે નહીં કહેવાનું.
હા, ને ભાઈની આજે ને મેં Aayush ને નિહારી ફોન કર્યો હતો, તે કહેતા હતા કે રજા પડી હે ને એ પ્રમાણે મેસેજ નાખી હોય કે, તે હું કહેતી હતી કે તમે મેસેજ કરી દે ને તો અમારે મેં કહું આગળનું પ્લાન થાય ને એમ અમારે રાખડી મોકલવાની હતી, વ્રતનું બધું લેવા જઈએ ને તે તું રાખડી પણ સ્પીડમાં નાખી દીધું ને તે વહેલી પૂગે જાય. એવા હાટું આજુ ફેરે હે ને થોડુંક મોડું થઈ ગયું કે સ્પીડમાં મોકલવાની હતી ને અમારા ભાઈની યુકે મોકલવાની હોય તે સ્પીડમાં મોકલવાની. હું આજુ ફેરે નક્કી કર્યું કે સ્પીડમાં જવા દઈએ તે પછી મોડે રહ્યું મોકલીએ, નકર ત્યાં અહાડ બેહે ને તો ત્યાં જ મોકલે આવીએ તે એની પાછું મહિનાની અંદર તો પાછી દોઢ મહિનામાં પૂગે જાય ઈ. એટલે એવું હોય તો સારું. હાલો, હવે અમે દોવા સડે જઈએ, પાણી પીએ લાવું.